પી એમ મોદીએ અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કર્યા બાદ બે અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ ઉપરાંત છ વંદે ભારત ટ્રેનને પણ લીલી ઝંડી બતાવી હતી, જેમાં શ્રી માતા વૈષ્ણોદેવી કટરા નવી દિલ્હી વંદે ભારત એક્સપ્રેસ, અમૃતસર દિલ્હી વંદે ભારત એક્સપ્રેસ, કોઇમ્બતુર બેંગ્લોર કેન્ટ વંદે ભારત એક્સપ્રેસ, મેંગ્લોર મડગાંવ વંદે ભારત એક્સપ્રેસ, જાલના મુંબઈ વંદે ભારત એક્સપ્રેસ અને અયોધ્યા આનંદ વિહાર ટર્મિનલ વંદે ભારત એક્સપ્રેસનો સમાવેશ થાય છે. તેમની સાથે યુપી સીએમ યોગી આદિત્યનાથ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મહત્વનું છે કે આ નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન સામાન્ય માણસ માટે મોટી ભેટ સાબિત થઈ શકે છે. તેમાં એક દરભંગા અયોધ્યા આનંદ વિહાર ટર્મિનલ અને બીજી માલદા ટાઉન સર એમ વિશ્વેશ્વરાય ટર્મિનસનો સમાવેશ થાય છે. તો મળતી માહિતી અનુસાર અમૃત ભારત એક્સપ્રેસ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. તેમાં બાવીસ કોચ લગાવવામાં આવનાર છે. મહત્વનું છે કે અમૃત ભારત એક્સપ્રેસની ખાસ વાત એ છે કે તે સંપૂર્ણપણે એસી નહીં હોય, તે સામાન્ય ટ્રેન જેવી હશે, પરંતુ તેમાં અપડેટેડ ટેકનોલોજી સાથે એન્જિન અને કોચ હશે. અમૃત ભારત ટ્રેનમાં આઠ general coach, three tier sleeper coach સહિત કુલ બાવીસ કોચ હશે. આ ટ્રેનમાં એક સાથે લગભગ અઢારસો મુસાફરો મુસાફરી શકશે. આ સિવાય ગાર્ડના બે કમ્પાર્ટમેન્ટ હશે. આ ઉપરાંત રેલવે દિવ્યાંગોની સુવિધાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તો પીએમ મોદી ગત ત્રીસ ડિસેમ્બર એટલે કે શનિવારે પહેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપવાના છે. ભાઈ, છેલ્લી આખી લાઈન ફરીથી. તો પીએમ મોદી આજરોજ ત્રીસ ડિસેમ્બર એટલે કે શનિવારે પહેલી ભારત અમૃત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપવાના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.